thank you વડોદરા શહેરમાં ચોમાસાની ઋતુમાં શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોના દર્દીઓમાં નોંધપાત્ર વધારો થયો છે વીતેલા એક સપ્તાહમાં એસએસજી હોસ્પિટલમાં ઓગણીસ ડેન્ગ્યુના અને દરરોજ પાંચથી વધુ જાડા ઉલટીના કેસો નોંધાઈ રહ્યા છે સ્માર્ટ સિટી વડોદરામાં લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે જેમાં ખાસ કરીને ચોમાસાની ઋતુમાં શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોના કેસો નોંધાઈ રહ્યા છે ત્યારે મધ્ય ગુજરાતની સૌથી મોટી કહેવાતી વડોદરાની એસએસજી હોસ્પિટલ

હાલમાં એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે દૈનિક ઓપીડી અઢારસોથી બે હજારની નોંધાઈ રહી છે અને જે પૈકી છેલ્લા એક અઠવાડિયામાં અમારે પાસે ડેન્ગ્યુના ઓગણીસ કેસ નોંધાયા છે જ્યારે ઝાડા ઉલટીના દરરોજ એવરેજ પાંચથી છ કેસ નોંધાઈ રહ્યા છે હાલમાં રોગચાળાની પરિસ્થિતિ એટલી ગંભીર નથી પણ દરેકે સાવચેતી લેવાની જરૂર છે આ ઋતુમાં ચોખ્ખાઈ મહત્ત્વની છે સ્વચ્છતા મહત્ત્વની છે ઘરની આસપાસ ગંદકી દેખાય તો એને તરત દૂર કરવી જોઈએ જેથી આપણે માખી અને મચ્છરનો ઉપદ્રવ ટાળી શકીએ અને રોગથી બચી શકીએ